આપણે રેગ્યુલર આલુ પરોઠા તો બનાવતા જોઈએ છીએ, પણ જો આ રીતે આલુ મેથી પરાઠા બનાવી લીધા ને તો શિયાળાની ઠંડીની અંદર ખાવાની ખૂબ જ મજા આવશે અને આ આલુ પરાઠા તમે દહીં કે ચટણી સાથે એન્જોય કરી શકશો. આલુ મેથી પરાઠા બનાવવા માટે એક વાસણની અંદર ઘઉંનો ઝીણો બે કપ લોટ લઈશું. આપણે જે રોટલી પરાઠા કરીએ ને એ જ લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમાને મસળીને એડ કરીશું, અડધી ચમચી હળદર, એક કપ ભરીને લીલી સમારેલી મેથી, બે ચમચી તેલ એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. પરાઠા વણતી વખતે ફાટે કે તૂટે નહીં ને એટલા માટે એકદમ ઢીલો લોટ બાંધવાનો. તેલ લગાવીને દસ મિનિટ રેસ્ટ આપી. હવે એક બાઉલની અંદર બાફેલા બટેટાની છાલ કાઢીને મેશ કરી લઈશું. જરાય મોટા ગાંઠા ના રહેવા જોઈએ એ રીતે મેશ કરવાના. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, બે ચમચી તીખા મરચાંની પેસ્ટ, અડધી ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી આમચૂર પાવડર અને એક ચમચી ગરમ મસાલો, એક કપ ભરીને લીલા સમારેલા ધાણા એડ કરીને મસાલાને મિક્સ કરી લઈશું. લોટને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, સરસ રીતે મસળી લઈશું અને આ રીતે મોટી સાઇઝના બોલ્સ કરીને લોટને થોડો એવો વણીને કે હાથની મદદથી ફ્લેટ કરીને વચ્ચે મસાલો ભરીને ઉપરથી એક્સ્ટ્રા પાર્ટ લોટનો કાઢીને આ રીતે કોરા લોટની અંદર કોટ કરી લઈશું અને હળવા હાથે પરાઠાને વણી લઈશું. એકદમ સરસ રીતે વણાઈ જાય એટલે તવા પર બંને સાઈડ સરસ રીતે તેલ કે પછી બટર લગાવીને ક્રિસ્પી કરી લઈશું. તો શિયાળાની ઠંડીની અંદર ભરપૂર પ્રમાણમાં આ રીતે મેથી એડ કરીને જરૂરથી એક વખત બનાવીને બાળકોથી લઈને ઘરમાં બધાને આપજો, એટલા મસ્ત અને ટેસ્ટી બનશે. Thank you for watching.